कहां गया सारा पैसा? उस पैसे से इन बड़े बड़े महल बन गए। इनकी पार्टियों के ऊपर सारा पैसा खर्च किया जा रहा है। आपका पैसा लूट के, गरीब खेडूतों का पैसा लूट के ये अपने बड़े बड़े महल और बड़ी बड़ी गाड़ियां खरीद रहे।
નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું dinesh sindhav. મોડાસામાં પશુપાલક ખેડૂત મહાપંચાયતનું આમ આદમી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવે છે. આયોજનમાં ખેડૂતો અને ખાસ તો પશુપાલકો હાજર રહે છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, gopal italia અને ઈસુદાન ગઢવી સહિતના આપના નેતા પણ મંચ ઉપર હોય છે. મંચ ઉપરથી જ્યારે બોલવાનો મોકો મળ્યો, સામે પશુપાલકો હતા એટલે કે ખેડૂતો હતા, ત્યારે એક સુરે બધા નેતાઓ એવું કહ્યું કે ભાજપ અને કોંગ્રેસ ભળી ગઈ છે, સાથે મળીને ત્રીસ વર્ષમાં એમને કશું જ તમારા માટે કર્યું નથી, હવે અમને મોકો આપો, અમે તમને સુખી કરીશું. ઈસુદાન ગઢવીએ તો ત્યાં સુધી કહ્યું કે ખેડૂતોને હું ઉદ્યોગપતિની જેમ સુખી બનાવવા માગું છું, મોકો માંગ્યો. પશુપાલકો અને ખેડૂતોની મહાપંચાયત જ્યારે મોડાસામાં થાય છે એનું કારણ તમને ખ્યાલ છે. થોડા દિવસ પહેલાં સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના હજારો પશુપાલકો રેલી સ્વરૂપે હિંમતનગર જાય છે. સાબર ડેરીમાં તેઓ રજૂઆત કરવા જાય છે. તેમને દૂધનો યોગ્ય ભાવ જોતો હતો, પરંતુ તેમને ભાવ તો મળતો નથી. પણ ત્યાં કેટલાક અસામાજિક તત્વો જ્યારે પથ્થરમારો કરે છે એ પછી પોલીસ સાથે ઘર્ષણ થાય છે, તેમને પોલીસના દંડા પડે છે. એક પશુપાલક જે અશોક ચૌધરી નામના હતા એમનું તો મૃત્યુ પણ થયું હતું. તો આખો મામલો સાબર ડેરી સામેની જે લડાઈ છે પશુપાલકની એને લઈને શરૂ થયો હતો અને આ યુદ્ધ જે છે એ યુદ્ધ હજુ તો ચાલુ હતું ત્યાં આમ આદમી પાર્ટીએ મોકો ઝડપી લીધો. આમ આદમી પાર્ટીએ મોડાસામાં મહાપંચાયતનું આયોજન કરીને છેક વિધાનસભા સુધી પહોંચવાનો એમનો જે માર્ગ છે એ મોકળો કરવાનો પ્રયત્ન કર્યો છે. હવે આપણે સમજીએ કે આમ આદમી પાર્ટી સક્રિય જે રીતે થઈ છે, બે હજાર સત્યાવીસમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવવાની છે, આપણને લાગે છે કે હજુ ઘણી વાર છે, પણ આમ આદમી પાર્ટીની નજરે જુઓ તો મને લાગે છે કે ચૂંટણીના દિવસો ખૂબ ઓછા છે, બે હજાર સત્યાવીસમાં જ આવશે. કેટલાક લોકો માને છે કે વન નેશન અને વન election જો થાય તો બે હજાર ઓગણત્રીસમાં election આવે, પણ બે હજાર સત્યાવીસ પહેલાં તો આવવાનું નથી. તો આમ જુઓ તો દિવસો વધારે છે. સામાન્ય નાગરિક તરીકે આપણે વિચારીએ તો ઘણા દિવસો છે, પણ જે રીતે આમ આદમી પાર્ટીને લાગે છે કે દિવસો ઓછા પડે તેમ છે, તેથી તેઓ અત્યારથી જ પ્રચાર શરૂ કરી દીધો છે એવું લાગે છે. આટલા વર્ષોના પત્રકારત્વના અનુભવ પછી મને એવું લાગે છે કે આમ આદમી પાર્ટી ભાજપના રસ્તે છે. તમને થતું હશે કે ભાજપને તો ગાળો દે છે, તો કઈ રીતે ભાજપના રસ્તે? તો આપણે સમજીએ કે ભાજપે જ્યારે ગુજરાતમાં પગપેસારો કર્યો ત્યારે ખાસ તો અમિત શાહની જે રણનીતિ હતી એ પ્રમાણે તેમણે સહકારી ક્ષેત્રને મજબૂત બનાવ્યું અને સહકારી ક્ષેત્રો ઉપર કોંગ્રેસનો વર્ષોથી કબજો હતો. જ્યારે શંકરસિંહ વાઘેલા ભાજપના પ્રદેશ પ્રમુખ હતા ત્યારની વાત કરું છું. એ પછી અમિત શાહનો પરિચય નરેન્દ્ર મોદી શંકરસિંહ વાઘેલાને કરાવે છે. અમિત શાહ આરએસએસ સાથે કનેક્ટેડ હોય છે.
પાર્ટી સાથે જોડાય છે, પોતે મોટા થાય છે. પછી એમને લાગે છે કે ગુજરાતમાં અને ખાસ તો દેશમાં પણ ભાજપને મોટી કરવી હોય તો શું કરવું જોઈએ? તો અમિત શાહને વિચાર આવે છે કે કોંગ્રેસનો જે પાયો મજબૂત છે એ સહકારી ક્ષેત્રના કારણે છે અને સહકારી ક્ષેત્રમાં જો પગ પેસારો કરવામાં આવશે તો વિધાનસભા સુધી પહોંચવું બહુ સરળ થઈ જશે અને કાયમી જ્યારે તમે તમારો પાયો મજબૂત કરશો તો એને એના ઉપર જે ઇમારત બને છે એને લાંબા વર્ષો સુધી કોઈ પાડી ન શકે એ પ્રકારની એક રાજકીય ઇમારત તેમણે બનાવવાનો પ્રયત્ન કર્યો. અમિત શાહની પેટર્ન અપનાવીને Arvind Kejriwal ગુજરાતમાં શાસનની ધુરા સંભાળવા માગે છે હું શા માટે કહું છું? તો હું એ તમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે સહકારી ક્ષેત્રમાં જ્યારે પણ પગ પેસારો થયો, એટલે કે અમિત શાહે સહકારી ક્ષેત્રમાં પગ પેસારો કરી અને ભાજપના કબજામાં જેટલી પણ સહકારી સંસ્થાઓ હતી બધાને લઈ લીધી, એ પછી સહકારી મંડળીઓ સાથે, સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા જેટલા પણ પશુપાલકો હતા, ખેડૂતો હતા, એની સાથેનું એક કનેક્શન થયું. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં સારું પ્રદર્શન થયું, જે વિધાનસભામાં પણ પ્રદર્શન યથાવત રહ્યું, લોકસભામાં, અને પછી તો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને છે અને અમિત શાહ ગૃહમંત્રી અને સહકારી ક્ષેત્રના મંત્રી પણ છે. તો અરવિંદ કેજરીવાલને ખ્યાલ છે કે આ નીતિ અપનાવીશું તો ગુજરાતમાં ખૂબ ઝડપથી સત્તા ઉપર આવી શકાશે અને જો સત્તા ઉપર પહોંચવામાં થોડીક બેઠકો ખૂટે તો વિપક્ષ તરીકે તો ગુજરાતની વિધાનસભામાં બેસી શકાય. તો મને લાગે છે કે ભાજપ અને અમિત શાહની પેટર્ન ઉપર જ Arvind Kejriwal અને તેમની પાર્ટી ભાજપને પરાસ્ત કરીને ગુજરાતની ગાદી ઉપર બેસવા માગે છે. તેનો જ એક ભાગ છે આજે આપણે ખેડૂત અને પશુપાલકોની મહાપંચાયતને જોઈ છે. ભૂતકાળમાં થોડા પાછળ જઈએ ત્યારે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી આવી ત્યારે આપણે ગોપાલ ઇટાલિયાને ગાડામાં બેસીને જતા જોયા હતા પ્રચાર કરવા. તેઓ ખેડૂતોની વચ્ચે રહેતા હતા. સતત ખેડૂતોના પ્રશ્નો તેમણે ઉઠાવ્યા છે, સતત ખેડૂતોના હિમાયતી હોવાની તેમણે વાત કરી છે. ખેડૂતના નેતા તરીકે તેઓ ઉભરી આવ્યા છે અને તેમને સફળતા મળી છે. અને ઈસુદાન ગઢવીના ભૂતકાળમાં પણ જો આપણે ડોક્યુ કરીએ તો વીટીવી ગુજરાતીમાં તેઓ જ્યારે એન્કર હતા અને મહામંથન નામનો શો કરતા તો એમની સફળતામાં ખેડૂતોનો સિંહ ફાળો હતો. ખેડૂતોએ તેમને લોકપ્રિય બનાવવા માટે ખૂબ મોટું યોગદાન આપ્યું. એટલા માટે શબ્દ વાપરીશ કે તેઓ સતત ઈસુદાન ગઢવીના શોને જોતા, એટલા એના કારણે વીટીવીની ટીઆરપી અપ આવતી અને ઈસુદાન ગઢવીની લોકપ્રિયતામાં વધારો થયો હતો. તો ખેડૂતો અને પશુપાલકો હંમેશા દરેક પાર્ટી માટે ટાર્ગેટ છે, સોફ્ટ ટાર્ગેટ છે. એ ટાર્ગેટ હોઈ શકે વિધાનસભા પહોંચવા માટે, પણ આમ આદમી પાર્ટીની આખી પેટર્ન મને લાગે છે કે આપણે સમજવી જોઈએ અને એ જ પેટર્ન સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ગોપાલ ઇટાલિયાને આપણે વિસાવદરમાં ગાડા ઉપર પ્રચાર કરતા જોયા હતા, ખેડૂતોની વચ્ચે જોયા હતા. ગાડા ઉપર એટલા માટે કહું છું કે એઆઈ જનરેટેડ એક વિડીયો આપણે જોયો હતો જે પ્રચારનો એક ભાગ હતો. તો હવે ટ્રેક્ટરના માધ્યમથી તેઓ મને લાગે વિધાનસભા સુધી પહોંચવા માગે છે, વિધાનસભા સુધી બેસવા માગે છે. એટલે ખેડૂતો અને પશુપાલક જે મોટા પ્રમાણમાં મતદારો છે ગુજરાતના, તેમને પ્રભાવિત કરવા માટે, તેમને રાજી કરવા માટે, તેઓને પોતાની પડખે કરવા માટે Arvind Kejriwal અને તેમની પાર્ટીએ પ્રયત્ન શરૂ કરી દીધા છે. અને હવે ભાજપે મને લાગે છે ચેતી જવું જોઈએ. આમ તો બહુ મોટી પાર્ટી છે, આપણે સલાહ ન આપી શકીએ, એ ચેતી પણ ગયા હશે કે આ કોંગ્રેસ નથી, આ આમ આદમી પાર્ટી છે. કોંગ્રેસના મને લાગે છે કોંગ્રેસના કિસ્સામાં એમને ખૂબ ડર નથી ગુજરાતમાં. કોંગ્રેસ પાસે બહુ મોટા નેતા હોવા છતાં, બહુ જૂની પાર્ટી હોવા છતાં આમ આદમી પાર્ટીથી તેમને ડરવાની જરૂર છે. કારણ કે ગુજરાતમાં જ્યારે પણ કોઈ ઘટનાક્રમ ઘટશે કે જેને લઈને પ્રજા વચ્ચે સરકારે જવાબ દેવો મોંઘો પડશે, ત્યારે આમ આદમી પાર્ટી આ મોકો જવા દેવા માગતી નથી. ભૂતકાળમાં જઈએ નજીકના, તો જ્યારે વડોદરા નજીક પુલ દુર્ઘટના થઈ ત્યારે પણ આક્રમક રીતે આમ આદમી પાર્ટી આંદોલન કર્યા. ચૈતર વસાવાનું આંદોલન આપણને યાદ છે તાજેતરનું. જે રીતે પુલ તૂટ્યો પછી ગોપાલ ઈટાલીયા સહિતના આમ આદમી પાર્ટીના જેટલા પણ નેતાઓ છે તેમને બાકીના સ્થળો ઉપરના જેટલા પુલ છે રાજ્યમાં ત્યાં જઈને રિયાલિટી ચેક કરીને વિડીયો બનાવીને લોકોની સામે મૂક્યા છે. સાબર ડેરીમાં જે ઘર્ષણ થયું એને લઈને પણ તેઓએ બોલવાનું શરૂ કર્યું અને હવે મહાપંચાયત કરી છે. તો આખા ઘટનાક્રમને, આખા ટાઈમલાઈનને તમે જોશો તો તમને સમજાશે આમ આદમી પાર્ટી ઈચ્છે છે કે ગુજરાતમાં તેઓનો સારો ટાઈમ આવે, એના માટે તેમને ખેડૂત અને પશુપાલકનો સહારો લીધો છે. વિશેષ ન્યૂઝમાં આવા જ વિડીયો સાથે ફરી મળીશ. જો તમે યુટ્યુબમાં જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરશો.